મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છેલ્લા બે દિવસથી કચ્છ જિલ્લાના પ્રવાસે છે, ત્યારે કચ્છના પ્રવાસ દરમિયાન મુખ્યમંત્રીનો અનોખો અંદાજ જોવા મળ્યો હતો. મળતી માહિતી અનુસાર કચ્છ જિલ્લાના રૂપિયા બસો છાસઠ કરોડના વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત માટે મુખ્યમંત્રી છેલ્લા બે દિવસથી કચ્છ જિલ્લાના પ્રવાસે છે. મુખ્યમંત્રીનો કાફલો ખાવડા ત્રણ રસ્તા પાસેથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે ખાવડા ત્રણ રસ્તા પાસે એક ચાની લારી પર કાફલો ઊભો રહી ગયો હતો. અહીં મુખ્યમંત્રી, તેના સિક્યુરિટી જવાનો અને અન્ય સરકારી અધિકારીઓનો કાફલો કારમાંથી નીચે ઉતર્યા હતા અને એક લારી ઉપર ચાની ચુસ્કી લગાવી હતી. કોમન મેનની માફક મુખ્યમંત્રીને ચા પીતા જોઈ અન્ય લોકો પણ આશ્ચર્યમાં મુકાયા હતા. મુખ્યમંત્રીએ ચાની લારી પર ઊભા રહેલા લોકોના હાલચાલ પૂછ્યા અને મહત્વનું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાણામંત્રી કનુભાઈ દેસાઈ સહિત અધિકારીઓ અહીં લારી ઉપર ચાની ચુસ્કી લગાવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.